નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના નવાદીવા ગામ નજીક ઇકો કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરતી રહે- શહેર પોલીસ. અંકલેશ્વરના નવાદીવા ગામ નજીકથી શહેર એ ડિવિઝન પોલીસે ઇકો કારમાંથી રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી લાખના વિદેશી દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી કુલ રૂપિયા ચાર પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને માહિતી મળી હતી કે નવાદીવા ગામથી જૂની દીવી ગામ તરફ જવાના રોડ પર નવાદીવા ગામના કિશન વસાવાએ ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે અને તેનો એક વ્યક્તિ દેખરેખ રાખી રહ્યો છે. જે મળેલા માહિતીના આધારે રેડ કરતા સ્થળ ઉપરથી ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ ઉપરથી દીવા રોડ પર- પરથી ઝૂંપડપટ્ટીમાં રહેતા સંજુ ભાભોરની ધરપકડ કરી હતી અને રૂપિયા એક લાખ પંચ્યાસી હજાર ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો અને ત્રણ લાખની ઇકો કાર મળી કુલ રૂપિયા ચાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી નવાદીવા ગામના બુટલેગર કિશન મનાભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
બરાબર. હવે તમે મારા ખાતામાં પૈસા નાખો, મેં તમને આઠ હજાર નાખ્યા ને તમારા એમાં લિંક નહીં, ઇન્દુભાને એક્સિસમાં લિંક નહીં, એવું કહું હું તમારે એક્સિસમાં નાખી દઉં પૈસા, બરાબર?
નાખી દો ને તમે તારે. તમારા તમારા બેંક એકાઉન્ટમાં હવે.